શ્રી કૃષ્ણ બ્રહ્મચારી એક દિવસ શ્રી કૃષ્ણએ એમની પત્ની રૂકમિણીને જણાવ્યું કે દુર્વાસા મુનિ નદીના સામેના કિનારે આવ્યા છે એમણે મુનિને પ્રસન્ન કરવા માટે ઉત્તમ પ્રકારનું ભોજન તૈયાર કરવા કહ્યું રૂકમિણી ભોજન તૈયાર કરીને નદીએ ગયા પણ ત્યાં નદી પાર કરાવવા કોઈ નાવ કે નાવિક નહોતા રૂકમિણીએ શ્રી કૃષ્ણની મદદ માંગી શ્રી કૃષ્ણએ રૂકમિણીને કહ્યું કે નદીને જઈને કહો નિત્ય બ્રહ્મચારી કૃષ્ણએ રસ્તો કરી આપવા કહ્યું છે

નિત્ય ઉપવાસી દુર્વાસાએ રસ્તો કરી આપવા કહ્યું છે રુક્મિણીને ખૂબ જ નવાઈ લાગી કે હજી હમણાં જ મુનિએ છતાં પોતાને નિત્ય ઉપવાસી કેમ કહે છે એમણે જ પૂછ્યું નહીં અને એમના કહ્યા નદીને કહ્યું નદીએ તરત જ રસ્તો કરી આપ્યો રૂકિને ઘણી જ જિજ્ઞાસા થઈ નદી પાર કરીને શ્રીકૃષ્ણ પાસે પહોંચીને રૂકમિણીએ એમને પૂછ્યું તમે પોતે પરણેલા અને કુટુંબવાળા છો છતાં પોતાને નિત્ય બ્રહ્મચારી કહો છો દુર્વાસા મુનિ ભરપેટ ભોજન કર્યા પછી પોતાને નિત્ય ઉપવાસી કહે છે નદીએ આ બંને વાત સ્વીકારીને મને રસ્તો પણ કરી આપ્યો મને તો કાંઈ સમજાતું નથી શ્રી કૃષ્ણ હસી પડ્યા એમણે રૂકમિણીને કહ્યું અમે બંને આત્મજ્ઞાની છીએ અમે કોઈ પણ કાર્ય કરીએ ત્યારે જાણીએ છીએ કે એ કાર્ય તો શરીર કરે છે આત્મા તો સદા અનાસક્ત છે આત્મા કોઈ કાર્યથી બંધાતો નથી કોઈ પણ કાર્ય કરતી વખતે દુર્વાસા અને હું સાવ જ અનાસક્ત હોઈએ છીએ અમે મનથી ક્યારેય એ કાર્ય સાથે બંધાતા નથી એટલે જ હું નિત્ય બ્રહ્મચારી છું અને દુર્વાસા નિત્ય ઉપવાસી છે આપણે જો આ મહાન સત્ય સમજી શકીએ તો આપણે સુખી અને સંતોષી જીવન જીવી શકીએ